હે
બસમાં જતા રહેવાનું. હાલ આપણે ઉપડી મહાકુંભમાં.
હાલો તો બસની ટિકિટ કરાવો.
હાલ તું ઘર.
મારે ત્યાં ન હોય, કારણ કે આ તમે લેડીઝોને ના Aditya ને બધાને દોડા દોડી થાય ને પડી જાય. નથી જોતા આપણે ન્યૂઝમાં નથી જોતા, રીલમાં ને એમાં મરી.
એ અડધું તો ન્યૂઝમાં ખોટું બતાડતા હોય છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારો એક મસ્ત મજાના નવા બ્લોગની અંદર, નવા વિડીયોની અંદર. તો વાગી ગયા છે સવારમાં સવા નવ અને પૂજાનો બી કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. જે નવા ઝાડ આવ્યા હતા એની રિપેરિંગ કરવાનો.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? કઈ નહીં, જો આ બધા ફ્લાવર સુકાવા આવે ને તો બધું તો કાપી નાખું છું.
કેમ કાપવાના?
એટલે નવા બધા છે ને એ ફ્લાવર હમણાં બધું પોષણ લઈ લે, ફૂલ બધું.
એટલે કાપી નાખો.
હા, એટલે એ કાપી નાખવાના. એટલે શું છે કે નવા નવા પાંદડા અને નવી જગ્યાએથી કળીઓ આવશે ફટાફટ.
હમ જેની ગુડ મોર્નિંગ કર દે બેટા.
એટલે
સીટ ગુડ મોર્નિંગ. હજી એક વાર, હજી એક વાર, હજી એક વાર, હજી એક વાર. Good morning. અરે વાહ,
એટલે બસ જો એટલા.
તો એ કાપવાના ચાલુ એમ ને?
હા, આ બધા કાપી નાખું છું.
બરાબર.
પછી આ કળીઓ જે છે ને એ ભલે રહી એમ.
હમ
એટલે શું છે કે વધારે કળીઓ આવશે એના કારણે.
નાસ્તામાં
પુડલા ચણાના લોટના.
વાહ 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 વાહ, મસ્ત મજાની મજા આવી ગઈ. તો કંઈ નહીં ગાઈસ, પહેલાં નાસ્તો કરી લઈએ. અને સવાર સવારમાં અમે ઉઠી ગયા હતા અને પછી થોડી વાર જીમ કર્યું. જીમ કરીને પછી થોડી વાર બહાર બેઠા. તો ચલો હવે પહેલાં નાસ્તો કરી લઈએ, કારણ કે લાગે છે પેટમાં ભૂખ, ઉંદરડા બોલવાના ચાલુ થઈ ગયા છે. તો ચલો પહેલાં ફટાફટ જઈએ નાસ્તો કરવા. જા ભાઈ, તું ગરમ ગરમ ઉતાર જ દો.
હા, ઉતારો.
તો ચલો કંઈ નહીં, જઈએ પહેલાં. નાસ્તામાં બની ગયા છે પુડલા. વાહ વાહ વાહ, પુડલા વાહ, પુડલો પુડલો.
હા,
ચલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ. તો ચલો Pooja બનાવી નાખે છે પુડલા, તો ફટાફટ પહેલા નાસ્તો કરી લઈએ. હું પણ હવે
આલે વેલેન્ટાઇન નું
હવે વેલેન્ટાઇન વયો ગયો.
તે મને નતું આપ્યું ને, મેં તને આપી દીધું.
વાહ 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 વાહ. બસ અહીંયા વેલેન્ટાઇન ડે વયા ગયા પછી પૂજાએ મને ફૂલ આપ્યું છે. હવે આ જ ફૂલ હું એને પાછું આપી દઈશ, કારણ કે વેલેન્ટાઇન પતી ગયો છે. લે Pooja,
બસ આવું જ કરવાનું ને.
હો જાઓ, ખુશ રહો.
હા, આવું કરવાનું.
વાગવામાં થઈ ગયા છે અગિયાર, સાડા અગિયાર અને હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. અને અહીંયા Aditya અને પૂજાનું કાંઈક કચડા પચડા ચાલુ છે. શું બનાવી રહી? વાહ,
સૂકી ભાજી, સૂકી ભાજી ને પરોઠા.
સુકી ભાઈ, વાહ. અને આ ભાઈ કંઈક મોબાઈલમાં કચડ પચડ કરી ગયા.
એને લર્ન કરવા બેસાડ્યો છે.
હું બનાવી રહી સૂકી ભાજીને થેપલા,
થેપલા નહીં, પરોઠા.
પરોઠા. અરે અરે, મેં તો કીધું સૂકી ભાજીને થેપલા બનાવી દીધી છે. કા
હા, થેપલા ખાવા છે હવે.
સૂકી ભાજીને થેપલા સારા લાગે ને પરોઠા હારા સારું લાગે કે?
આ થેપલા બનાવી દઈશ. તમારે લોકો પીળા જ કરવાના હોય, એમાં હું
પીળા કરવાના થેપલા? પીળા હોય એવું
એટલે લાલ ને પીળા, બીજું શું હોય?
કલર નથી કરવાનો, થેપલા બનાવવાના.
હા, એટલે એ જ કલર જ કરાય.
તું માન નાખી દો કોકને ક્યારેક. હે
લાલ કલર નો કલર નખાય.
બોલો, વાહ. થેપલા બનાવવાના પરોઠામાંથી હોય એટલે કે કલર ખાલી લાલ જ નાખવાનો ને હળદર જ નાખવાની, પીળા કરવાના.
હળદર અને મરચું, લાલ મરચું દુનિયા નાખી દેવાનું અને મોણ.
વાહ. હમ પછી બીજે દિવસે તીખું લાગે.
એ તમારે લોકોને જોવાનું છે ને.
વાહ. આવી ગયું છે જમવાનું, થેપલા, સૂકી ભાજીને દહીં. તો ચલો ફટાફટ પેલા જમી લઈએ. થેપલા, સૂકી ભાજીને દહીં કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો જરા, મને તો બહુ ભાવે છે. મારો કાર્યક્રમ પતી ગયો છે અને Pooja તો હુવાની તૈયારી ચાલુ કરી દીધી છે એની.
તો ભણાઈ દીધું ને એટલે હવે નીંદર આવતી હતી ત્યાં તો આદિ
અહીંયા એ હુઈ ગઈ ને અહીંયા જ એની હુઈ ગઈ.
હજુ તો સુવાની તૈયારી ચાલુ છે.
આ આ જ્યાં હુવે ને એની પાછળ પાછળ જઈને અહીંયા હુઈ જાય. જો અહીંયા પાછળ જ હુઈ ગઈ.
મૂકી જાઉં તને
કોણ થઈ ગયો ટ્યુશનનો ટાઈમ, તો નીકળી રહ્યો હવે.
આદિને?
Bye bye.
Bye bye. હા,
તો વાગવામાં થઈ ગયા છે સીધા આઠ અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, પણ હવે મેડમ શું કરશે ખબર નથી આપણને. ભાઈ શું કરે તું?
આ રીલ્સ જોતી હતી, જો ને રીલ્સ જોતી હતી.
હે આખો દી રીલ નો હોય તાર ડોહો જમવાનું બનાવી જા.
બનાવ છું હમણાં, બની જ ગયું, અડધું બની ગયું છે હવે બસ.
હું બને હું અડધું હું બનાવ્યું? હું ફરીથી બોલ.
સેવ ટમેટાનું શાક બની ગયું, રોટલી બાકી છે.
તાર રીલ જોવાનું બંધ કર ને બનાવ હવે.
હા, હમણાં બે મિનિટ લાગશે, બની જશે.
તો બે મિનિટમાં રોટલી બની નાખ, રીલ પછી જોજે.
તું એમ કહી દે ને કે હું રીલ્સ બંધ કરી દઉં જોવાનું, ઈર્ષ્યા થાય જ તને.
હા હા, ઈચ્છા તો થાય જ ને. અરે હું તને શું કહેતો હતો, આદિની પરીક્ષા ક્યારે પૂરી થાય?
હું તો પંદર માર્ચ
મારું એવું કેવું હતું કે Aditya ની પરીક્ષા તો હજુ ચાલશે, તો ત્યાં હું એકલો વાં જ્યો મહાકુંભમાં.
મચ્છરે પત્તર હું હમણાં મહાકુંભની જ રીલ્સ જોતી હતી, મારે જવાની ઈચ્છા છે.
હે ને મારે ત્યાં ન હોય, કારણ કે આ તમે લેડીઝોને ના Aditya ને બધાને દોડા દોડી થાય ને પડી જાય. નથી જોતા આપણે ન્યૂઝમાં નથી જોતા, રીલમાં ને એમાં મરી
એ અડધું તો ન્યૂઝ પર ખોટું બતાડતા હોય છે.
એમ નહીં. મારા મારા દોસ્તારની બધા જાય છે એની ભેગું હું જી આવું ને યાર, ગાડી લઈને જ જવાનું છે.
મારે આવું છે યાર, આવું કરે છે
આ લોકોને કેવું જ્યાં હોય ત્યાં ભેગું જ જવું હોય, ભેગું જ જવું હોય. આદિની અત્યારે પરીક્ષા ચાલુ છે કે નહીં?
એમ નહીં તો એની રજા હોય ત્યારે આપણે જઈ આવીએ તો.
પાંચ તારીખની એક્ઝામ પૂરી થાય તો તું રજા ક્યારે? પાંચ તારીખે તો મહાકુંભ પૂરો થઈ જાય.
પાંચ તારીખે નહીં, છવ્વીસ તારીખે પૂરો થાય છે.
હા તો છવ્વીસે પૂરો થાય ને, તો તું પાંચ તારીખની વાત કરે, પછી ત્યાં હું સફાઈ કરવા જાઉં મહાકુંભની?
હમણાં રજા આવશે જ એની વચ્ચે, ઓગણીસ થી છવ્વીસ.
એ ધંધો ના કરાય હો ભાઈ. પછી ત્યાં ટ્રાફિકમાં ક્યાંય હલવાઈ ગયો તો?
બહુ બધા લોકો કુંભમાંથી વિડીયો મોકલે છે, પણ રોડ ઉપર એટલો ટ્રાફિક હોય છે, આપણે બી જોઈએ છીએ. પણ અમુક લોકો એવું કહે છે કે જે આ વિડીયો મોકલે છે એ ખોટા છે, અને અમુક લોકો એમ કહે છે કે ના સાચા છે. તો આપણે માનવું કોનું? તું વસ્તુ સમજી તું? હવે સમજી લે કે આને એક્ઝામ હોય ને તું એમ કહે કે ભાઈ ચલો આપણે આપણે બધા ગાડી લઈને ગયા અને રસ્તામાં ટ્રાફિકમાં ફસાઈ ગયો તો
તો જા તો તું એકલો, મારે હું.
હવે દોસ્તાર દોસ્તાર બધા જતા હોય તો આ લેડીઝોને ત્યાં લઈ જવા અને ખાલી ખોટી દોડા દોડીને તમારે બધી કરવી.
કોઈ નહીં, અમારે દોડ દોડી. અમારે તો જો ને અમે જોયો તો આજે એક વિડીયો,
શું જોયું તું?
પેલામાં એને કીધું હતું કે બાઈક મળે છે ને રિક્ષા હોય મળે છે, અડધે સુધી બાઈક પર બેહાડ દે
હવે તો ત્યાંના લોકો એ એ ચાલુ કરી દીધું, બહુ સારી સેવા કરે છે એ લોકો. સેવા તો નહીં પણ આમ એ લોકોનો પૈસા બી બે પૈસા બી મળે અને એ લોકોનો ધંધો બી થાય કે તમને ત્યાં આગળ પાર્કિંગથી બાઇકવાળા લઈ જાય છે કે દોઢસો રૂપિયા લે છે ને, એકસો પચાસ રૂપિયા લોકો લે છે, પણ તમને છેક ત્રિવેણી સંગમ મૂકી જાય છે લોકો. એ સારામાં સારી વસ્તુ જ છે.
એવું કીધું. હા
ભલે ને દોઢસો, હું તો કહું બસો રૂપિયા લે, પણ મૂકી તો જાય છે.
હા, બસમાં જતા રહેવાનું.
હે
હાલ આપણે ઉપડી મહાકુંભમાં.
હાલો તો બસની ટિકિટ કરાવો.
હાલ તું કરાવી દે ટિકિટ. હાલ
આમ તો જો કે બસમાં જઈએ તો રિસ્ક, અને ટ્રેનમાં જઈએ તો કાલ દિલ્હીમાં મરી ગયા માણસો.
ટ્રેનમાં જ જવાય જ નહીં હો, બહુ ભીડ હોય એમાં. બસમાં તો હજે બી બસ ઊભી રહે, આપણે એમ બેઠા ત્યાં સુધી, અને એમાં લિમિટેડ પેસેન્જર હોય.
એ બધી તો વાત ઠીક છે. હવે મહાકુંભમાં જવાનું મારે ને ઉપાધિ એને કરવાની કાંઈ નહીં,
લે લે લે, હમણાં કહેતો હતો તું કે હું આવું જોડે, હાલ આપણે, એટલે મેં કીધું આવું જ કરજે બસ તું તારે.
તમારે ત્યાં ન હોય કઈ નહીં. મહાકુંભની તો વાત થતી રહે, કારણ કે જવાનું મારે છે એને નથી, એટલે મારે વિચારવાનું છે. તો ચલો હવે કંઈક જમવાની વ્યવસ્થા કરો.
હા ભાઈ હા, ચાલો હવે.
ચાલો નહીં, ઊભી થા ને જા
હા હો, જાઉં છું.
જા, એટલી આળહું બાય.
ઠોકતો કોઈ આળસુ નથી હો,
કઈ નહીં મિત્રો, ચલો તો હવે મારી પાછળ પાછળ રસોડામાં જવું પડશે, કારણ કે ત્યાં સુધી જાય જ નહીં. રસોડામાં ઊભો રહીશ ને થાળી લઈને ત્યારે રોટલી આપશે.
એવું નથી હો.
તો ચલો ફટાફટ હું એની પાછળ પાછળ જાઉં રસોડામાં, તો વ્લોગમાં બન્યા રહો.
ખોટો.
Pooja બનાવી દીધું છે મસ્ત મજાનું સેવ ટમાટાનું શાક, રોટલી અને કોબીનો, આ કોબી ગાજર અને મરચાંનો સંભારો. વાહ, મસ્ત જમવાનું બનાવી નાખ્યું છે Pooja. આપણું ફેવરેટ છે રોટલી, સેવ ટમાટાનું શાક અને સંભારો. તો શું કહેશો તમે મેડમ, આજે તો જોરદાર જમવાનું બનાવી દીધું. વાહ રે વાહ
હા, એ તો તને ભાવે છે ને એટલે મેં કીધું લાય આજે આ બનાવી નાખીએ.
વાહ
સવારમાં કોક કહેતું હતું કે આ તો બનાવતા જ નથી.
વાહ વાહ. તો કઈ નહીં, ચલો ફટાફટ જમી લઈએ, મોઢામાં પાણી આવી ગયા છે, તમે જમી લો. તો ચલો બ્લોગમાં બન્યા રહ્યો, મળીએ થોડું. વાગી ગયા છે સવા અગિયાર ને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરતી જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે કાલે વધારે. તો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, બાય બાય.